વેરાવળના નાવદરા ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સંદેશ ન્યૂઝનું નાવદરા ગામેથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ, જેમાં સરકારી મોડેલ સ્કૂલમાં ગોઠણડૂબ પાણી ભરાઈ જવા પામ્યા છે. નાવદરા ગામે પાણી ભરાતા જ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પર નાળિયેર ભરેલી રિક્ષા પણ પલટી મારી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે અને જે પણ ખેતરો છે તે તમામ ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. તો સંદેશ ન્યૂઝનો નાવદરા ગ્રામથી આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે, જેમાં આસપાસ સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સ્કૂલ વિસ્તાર હોય ત્યાં આસપાસ ગોઠણડૂબ પાણી ભરાઈ જવા પામ્યા છે. તો આ ધસમસતા પાણીના પ્રવાહમાંથી નાળિયેર ભરેલી રિક્ષા પસાર થઈ રહી હતી, તે પણ આ પાણીમાં પલટી મારી ગઈ હતી. નાવદરા ગામમાં સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જ્યાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. આસપાસના નીચાણવાળા વિસ્તારો પણ પ્રભાવિત થયા છે.
વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારમાં આજે ત્રીજા દિવસે પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દસથી બાર બે કલાકમાં સાડા ત્રણ ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસી ચૂક્યો હતો. આ આ દ્રશ્ય છે નાવદરા ગામના. નાવદરા ગામમાંથી પસાર થતો જે મુખ્ય માર્ગ છે તે નદીમાં ફેરવાયો છે. તો બીજી તરફ નાવદરા ગામની જે સ્કૂલ છે તે સ્કૂલમાં પણ ગોઠણડૂબ પાણી ભરાઈ ચૂક્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ નાવદરા ગામની જે પ્રાથમિક શાળા છે એના દ્રશ્ય છે. આખી જે શાળા છે તે ક્યાંક ને ક્યાંક સ્વિમિંગ પુલ જેવી ફરવાઈ ગઈ છે. આ દ્રશ્ય છે નાવદરાની જે પ્રાથમિક શાળા છે એ પ્રાથમિક શાળાના દ્રશ્ય છે. હાલ આ શાળામાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. આ દ્રશ્ય નાવદરા ગામની જે પ્રાથમિક શાળા છે તેના દ્રશ્ય છે. અહીં ભારે વરસાદના પગલે છે શાળા શાળા આખી જળબંબાકાર બની હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આજે સવારે ભારે વરસાદ વરસ્યો હતો અને તેના પગલે આ દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને નાવદરા અને ઇન્દ્રોઈને જોડતો જે મુખ્ય માર્ગ છે તે પણ નદીમાં ફેરવાઈ ચૂક્યો છે અને ત્યાંનો વાહન વ્યવહાર પણ પ્રભાવિત બન્યો છે. એટલે કહી શકાય કે આજે ત્રીજા દિવસે પણ મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે અને જેના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.
વેરાવળમાં મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે અને મેઘમહેર હવે મેઘ કહેરમાં પરિવર્તિત થઈ છે. અમે વેરાવળ તાલુકાના નાવદરા ગામે પહોંચ્યા છે. નાવદરાથી ઇન્દ્રોઈને જોડતો જે મુખ્ય માર્ગ છે ત્યાં કમરસામાં પાણી ભરાઈ ચુક્યા છે. આપને દ્રશ્ય બતાવવા માંગીશ. આ વેરાવળથી નાવદરાને જોડતો મુખ્ય માર્ગ છે. સંદેશ ન્યૂઝ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યું છે. અહીં વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. સાથે સાથે એક જે પેસેન્જર રિક્ષા હતી તે પણ પલટી મારી ચૂકી છે. એટલે કહી શકાય કે આ માર્ગ ઉપર અકસ્માતો પણ બની રહ્યા છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ. વેરાવળથી નાવદરાને જોડતો આ મુખ્ય માર્ગ છે. માર્ગ આખો જે નદીમાં ફેરવાઈ ગયો છે. આ માર્ગ ઉપરથી એક નારિયેળ ભરેલી જે રિક્ષા પસાર થઈ રહી હતી તે ભારે પાણીના પ્રવાહના કારણે અત્યારે પલટી મારી ચૂકી છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ રિક્ષાને ભારે નુકસાન પહોંચ્યું છે. જોઈ શકાય છે, આ રસ્તા ઉપર પાણીની તારાજી જોવા મળી રહી છે. ભારે પાણીના પ્રવાહના કારણે આ જે રિક્ષા છે, રિક્ષામાં તેનો કાબુ ગુમાવી ચુક્યા હતા અને રિક્ષા પણ પલટી ચૂકી છે. એટલે કહી શકાય કે વેરાવળમાં મેઘરાજાની મહેર છે હવે કહેરમાં સાબિત થઈ રહી છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ. વેરાવળ પંથકમાં આજે ત્રીજા દિવસે પણ મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે અને સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. ખાસ કરીને વેરાવળ તાલુકાના નાવદરાના ઇન્દોર ગામમાં ભારે વરસાદના પગલે જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે. જે નાવદરાથી ઇન્દોરને જોડતો જે મુખ્ય માર્ગ છે તે પ્રભાવિત બન્યો છે. રોડ ઉપર કમરસમાં પાણી ભરાઈ ચુક્યા છે અને આ જ રોડ ઉપરથી એક નારિયેળ ભરેલી જે રિક્ષા પસાર થઈ રહી હતી અને રિક્ષા પલટી મારી ચૂકી છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ જે રિક્ષા ચાલક હતો એનો આબાદ બચાવ થયો છે અને આ રિક્ષા છે હાલ પલટી મારી ચૂકી છે. આ રિક્ષાને અત્યારે બહાર કાઢવા માટે ટ્રેક્ટરની મદદ લેવાઈ રહી છે. ખાસ કરીને જે ભારે વરસાદ વરસ્યો છે અને તેના કારણે આખી પરિસ્થિતિ નિર્માણ પામી છે. વેરાવળ તાલુકાના નાવદરાથી ઇન્દ્રોઈને જોડતો આ મુખ્ય માર્ગ છે અને આ માર્ગ ઉપર આ પરિસ્થિતિ નિર્માણ પામી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે જે રિક્ષા પલટી મારી ચૂકી છે તે રિક્ષાને બહાર કાઢવાના પ્રયત્ન અત્યારે થઈ રહી છે. એટલે કહી શકાય કે વેરાવળમાં મેઘરાજાની જે મહેર છે તે હવે ક્યાંક ને ક્યાંક કહેરની સમાન સાબિત થઈ રહી છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.